મમ્મીને હાપ બતાવીશ તો મમ્મીને ઊંઘ નહીં આવે રાતે. કરતા જતા mummy. Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા vlogમાં. અત્યારે જો કામ ચાલી રહ્યું છે બધાનું ઘરમાં, કોઈક કાંઈક ને કાંઈક તો કામ ચાલે છે. અને દર્શભાઈ સૂતા છે, થોડી વારમાં ઉઠશે એટલે કામે લાગી જશે બધા. દર્શને પાછળ જ અત્યારે તો બધા પોતપોતાના કામમાં વ્યસ્ત છે.
8:15 થઈ રહ્યા છે. પપ્પા બેઠા છે, પાયલ દીદી બારે વનિતા ભાભી હાથે વાતો કરેલા અને આપણા જિંકલ દીદી આવાના બોલમાં એક્સરસાઇઝ કરવા માંડી કે કરો કરો ઘૂઘરા વગાડે આવવાના. રાતે આજ જોયું, રવાના આજ જોયું. હે ભગવાન, હું નહીં જાઉં. આ પતલું તો આ માટે આ ઓનલાઈન મંગાવી હોય, હવે પૂરેપૂરું વસૂલ કરશે. કર લો કર લો, હાલી જાઓ, ભલે હાલી જાવ રી. હવે આ ચાલી જાવ રી.
મારા ભાભી છે, હું તમારી નણંદ છું. કચરા પોતા થઈ ગયા છે, એકદમ કમ્પ્લીટ ક્લીન થઈ ગયું છે. બહાર શેરી વળાઈ ગઈ છે, એકદમ ક્લીન થઈ ગઈ શેરી. કેમ કાલ નથી વાળી, આજે નથી વાળી. કાલે મોટી મોટી વાળી હતી, આજે બરાબર વાળી નાખી. જો કમ્પ્લીટ થઈ ગઈ શેરી, કમ્પ્લીટ થઈ ગઈ. અને મમ્મી પોતા ધોવે છે અત્યારે.
આ લોકો સફાઈ કરી રહ્યા છે વાડાની.
આંબા છે, इसमें फूल आया है.
આંબા છે,
आएंगे फिर આંબે.
मैं कैरी होगी, कैरी स्नैक कैरी.
આમ કહેવાય હિન્દીમાં. આમ બે કેવા કહેવાય?
જો એ મમ્મી આ ખરા નાખે ફૂલ આપણા.
આમ બે ખરી ગયા.
છોટી છોટી આ ચકલી હારું ઠાકા કરવાનું.
ચકલી ના જરા જો એ માં ઝીણી ઝીણી લાગી જો કેરી લાગી.
જો આ જો छोटी छोटी केरी आई हुई ये छोटी छोटी केरी आई हुई ना, फिर मोटी होगी, फिर खाएंगे हम।
જિંકલ ની આમ બે ખરી ગયા.
केसर केरी है, केसर।
તું હશે નહીં.
ये अच्छी अच्छी आम है।
આમ બે ના કહેવાય યાર, આમ કહેવાય.
आम है आम।
આરાધના, તું કામે લાગી ગઈ ભાઈ? આરાધના ના ઊંધું અમુક કરવાનું બહુ પસંદ આવે ને. જિંકલ ને વૈશાલી ને મમ્મી, વૈશાલી એટલે આપણે ચકલી, મમ્મી બધા સફાઈ કરે છે પ્લોટની. હું તો જોવા આવી શું કરે રે બધા. તો આ બધું સફાઈ થઈ ગઈ છે, ક્લીન થઈ ગયું છે. હવે આટલું બાકી છે અહીંયાનું આટલું. હાલો તો હવે થોડી ઘણી બાકી છે, મદદ કરાવી દઈએ આપણે.
આરુ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. શરમ આવી ગઈ આરુને તો.
વાહ મમ્મી, વાઘા ભગવાન બહુ મસ્ત લાગે છે તમારા, બ્યુટીફુલ, બહુ મસ્ત છે.
અત્યારે બપોરના 1 વાગી રહ્યા છે અને જો દર્શ મારા મામા જોડે રમી રહ્યો છે.
આનું ચાલુ જ પડ્યું હશે, આમ ચાલુ જ પડ્યું હશે, ચાલુ જ પડ્યો હશે.
દર્શ,
ઠેકડા
દસ કુમાર નાના બાપા કન ગયા.
નાની એ હે નાના બાબા બનાવી નાખ્યા, નાના બાબા બનાવી નાખ્યા.
નાના બાપા થાવ તે, નાના બાપા થાવ મામા તમે એના.
એ તો મમ્મી કહેતી હતી.
એ એ એ એ એ એ હમણાં દર્શ નાઈ ધોઈને પરવાર્યો.
કઢી નાખો ને, આવતા હશે. ગઢ નાખો મમ્મી, આવતા.
મામા એનો એને તમારો વાંક નથી, એને કઈ ના ઊંઘ આવેરી એટલે નવડાયો ને પેલા, હવે એ હુઈ રહેશે.
ઊંઘ આવે ને હા, હોઈ જાઓ હોઈ જાઓ હોઈ જાઓ હોઈ જાઓ. હાલો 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 જિંકલબેન.
નિકલને હાલા હાલા કરે નથી પડતા, એમને જોઈ રહેલો.
ભલે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ દર્શ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
રશ્મિ ભાભી હવે લડ્ડુ ગોપાલને શણગાર સજાવી રહ્યા છે.
કાના, જરીક વાર ઠંડી પડશે ભલે.
નહીં પડે હવે ઠંડી, ગરમી છે.
5:23 થઈ રહી છે અને આ બધા તૈયાર થઈ ગયા છે ઉમિયામાના મંદિર દર્શન કરવા જવા માટે. આ પપ્પા જોઈએ છે, આજ મેચ છે ઇન્ડિયા અને પાકિસ્તાન. દર્શભાઈ જાય છે ઉમિયામાના દર્શન કરવા માટે. હે દર્શ, ચલો ઉમિયામાના દર્શન કરવા માટે. કેટલા દાડાથી આવ્યા છો, ઉમિયામાના દર્શન નહીં કર્યા? જીતી ગયો ઇન્ડિયા વિન. ચકલી તો ઇન્ડિયા જીતી ગયું. India India.
100 run થયા ને ઇન્ડિયા જીતી ગયું.
હાલો છોરો ઉઠી ગયો, બધા જઈએ. હાલો છોરો ઉઠી ગયો.
પપ્પા મારા ફટાકડા દિવાળીના લઈ હતા ને હું હજુ કેના ફોડવા.
રોકેટ ફોડાય. રોકેટ કીધી ફોડાય. આજે આપણું ઇન્ડિયા જીતી ગયું છે તો એની ખુશીમાં હવે આ લોકો ફટાકડા ફોડવાના છે.
હું જમીન ચક્કર ફોડ.
તો આપણે ખાલી આપણે ફટાકડા એન્જોય કરશું.
એ જંકો જંકો જંકો.
જલ્દી તમે આ ફોડજો. આ
ક્યાં હે કે ફટાકડો? એ તો મને ફોડો ફટકડા. ઉજો
મસ્ત થઈ ગયું લાલા.
હવે લાલા એને પામા ના જજે.
અને મને જમીન ચક્કર ફોડવા દો ને.
જમી ચકર ના ફોડે.
જમી ચક્કર ઇન્ડિયા જીતે, જમી ચક્કર ફોડે.
ચડી ફોડવા છે ગમે તે.
ભલે લો ફોડો.
દિવાળીના રાખ્યા એમે.
જીગલ તો દર સુઈ ગયો.
પપ્પા બોલ રે ફટાકડા ના ફોડો, છોકરો બીજાય, છોકરો બીજાય રો.
શું કા છોકરો અંદર હે.
આ રૂમમાં
એ હવે ના ફોડો તો છોરા માર તરેસ તર દર્શ.
આમ જ કરે.
લાલા ફટાકડા ના ફોડ પ્લીઝ, દર્શ ઉઠી જાય.
એ આ બે ઉભા રહો.
આ માચીસ તે કીધી ભમી ચક્કર ફોડે કે.
એને આ છે શીખવાડી દીધી. આની એવું ના કરાય.
રશ્મિ,
અવાજ થશે એને કહું બીક લાગે ફટાકડા.
તું અવાજ ના કર. લાલા, મૂકી દે.
મને એક જમીન ચક્કર છો ફોડાઈ જશે ને તો ઘણું એ
પેક કરો તમે, સામાન પેક કરો.
કોઈ કનો.
માનતા.
ચિંકલ દુકાને લેવા આવી, પસંદ કરે, આમ કરીને જોઈ રહી કહેલું.
એ ફટાકડા ના ફોડો, મારો છોરો ઉઠી જશે, પ્લીઝ.
ના ના, ફોન કર.
પણ એ પે રશ્મિ દે પે જશે ધાર ઝીંકલ. આપણે વાડી ફોડશું પેલા.
જિંદગીમાં ફટાકડા નથી ફોડ્યા, મને એટલી બીક લાગે કસમથી.
બાકસ નાખી દે.
અમે જિંદગીમાં ફટાકડા મૂક્યા જ નથી. અમે
આપણે ફટાકડા મૂક્યા જ નથી.
પપ્પા બે દિવસ
જો આપણે ઇન્ડિયા જીતી ગયું, સેલિબ્રેશન થઈ ગયું. અડધું મૂક્યું કેમ કે દર્શ અમારો ઉઠી જાય છે એટલે પપ્પા વઢે છે. ને હવે આપણે ઘરે જઈએ.
ના કાકા, ફટાકડા.
10:15 થઈ રહ્યા છે. અમે લોકો મેચ ખતમ કરી, ફટાકડા ફોડી, ભાઈ ને ભાભી આઈસ્ક્રીમ લઈને આવ્યા છે. ચકીબેન, જાઓ ને આઈસ્ક્રીમ લઈ આવો ને અમારા.
ક્યાં પડી ભાઈ?
ચાંદની વાડીએ તો જો ફ્રીજમાં પડી હતી.
એ મને એવી ખપેરી ભાભી.
દઈ તો તમારી બી.
તે ખાધી હતી ચાલ મામા આજે હવાના મામા લઈએ નહીં, આજે આયે નહીં હશે.
નતા દઈ તો જીંકલ જીંકલ
મેં નથી ખાધી.
દીદી.
જીંકલ જીંકલ દીધી નથી, પણ ખાઈ જાઉં બીજી.
મને એ ખાવી એ.
બીજું ખાઈ જાઉં.
જો રશ્મિ ભાભી એને ખાધી નથી, તે તારી ખાઈ લીધી એ તો પછી.
પેલી કરા પે.
ફોટોશૂટ થાય છે ચકલી બેનો. વાહ ચકલી, પોઝ અખર દે. લાલાએ ફોટો લીધો છે ચકલી. લાલા, થોડુંક બ્રાઇટનેસ ઓછી કરતા. વાહ, સેમ ચકલીનું ફોટો, સેમ ચકલીનું ફોટો પાડ્યું. સેમ ચકલીનું ફોટો પાડ્યું.
તાલપત્રી ગણી આવો ને. તાલપત્રી.
તાલપત્રી ગણી શું કે?
કેરમ.
કેરમ.
થોડો એ
મમ્મી, એવડો ખોડો થઈ ગયો.
ચકલી સૂટ થાય રહ્યો તારા ઉપર બહુ જ.
મમ્મી, એવડો કેમ ખોડો થઈ ગયો એ બિચારીને જો તો. ઠીક હે. પપ્પા ના ને પપ્પા
બસ બસ, ઉપર રે, ઉપર ઉપર. મને ઊભો તો થવા દે. પાડી લેતો વિડીયો, પાડી લેતો ફોટો.
મમ્મી ઊંઘ નહીં રાતે.
મમ્મીને હા પતાવીશ તો મમ્મીને ઊંઘ નહીં આવે રાતે.
એમાં
કરતા જતા મમ્મી.
જો.
મમ્મી પેલી એકવાર આમ જ કર્યું હતું.
ઓ
માથે ચડાઈ જરો હાથ.
મમ્મી નાખવું પડે, મમ્મી રોઈ પડે લાલી.
મને શું તને ખબર નહીં હવે.
મમ્મી બિચારા સદમામાં બહાર નીકળવા તો બિચારા મમ્મી.
મમ્મી કઈ નથી, આમે બેઠે તમારા.
ના, એમ કઈ નથી મને બીક બહુ લાગે કેમ એટલે સાચી વાત, મને બહુ બીક લાગે.
ઓ ઓ ઓ લાલ્યું કે અમે હવે બેઠા તમારા.
આ હાફ થાય નાગુર થાય વીછી થાય, બહુ બીક લાગે.
તો પછી મોડું થશે તો મજા નહીં આવે રમવાની.
મને ખબર મમ્મી તમને બહુ બીક લાગે રી.
હું કીધી આમ આ બધા હાફ આમ જતા આવે, આમ જોતું જતા, હું એમ ના જોઉં, કીધી ના જોઉં.
મને અમને બધાને ખબર તમને આપને બહુ બીક લાગે, તોય તો લાલીએ ચાઈને બતાવ્યું એ.
કીધી મને એમ ના થાય કે આજે આમ હાથ
મેં જો મમ્મી સાચું કહું,
કેવું સીન હતો?
ખાલી એમ નળી નાખે તો એમ ખોટું જો મેં જોયું હતું તો મને કામ થતું હતું.
મમ્મી સાચું કહું, મેં હે ને સાચું કહું, મને મેં પાણી પૂછી બહાર કે મમ્મી કે મેં નથી કીધું, સાચું કહું.
મેં કીધું તું
મને એક બહુ.
તને ઘરોડી તે બહુ બીક લાગે.
મને બહુ લાગે કરોડો સુધી.
મમ્મી તારા જેમ જ સાપ છે. મમ્મી તો ચાર ગણું બીએ જો તો કેવું કરી નાખી.